આપણા ગુજરાતીમાં એક કહેવત છે ને કે જાગ્યા ત્યારથી સવાર. જ્યારે પણ આપણને રિયલાઇઝ થાય કે અત્યાર સુધી હું ઊંઘતો હતો અને હવે જાગ્યો છું, તો બસ ત્યારથી નવા દિવસનો આરંભ થયો છે. હવે એ ભૂલ નહીં કરતા જે અત્યાર સુધી કરતા રહ્યા છીએ. આપણે ઘણીવાર એવું થાય, ખોટા રસ્તે ચડી જઈએ, શક્ય છે, સંભવ છે. કોઈ પણ માણસ ખોટા રસ્તે ચડી જઈ શકે જો સાચું માર્ગદર્શન ના હોય તો. પણ ખોટા રસ્તે ચડ્યાનો અહેસાસ થાય એટલે પહેલું કામ શું કરવાનું હોય? U-Turn મારીએ. એક સરસ રચના છે કે ચાલો U-Turn મારીએ. અવળી દિશામાં બહુ દોડી લીધું, નહોતું કરવાનું એ ખૂબ કરી લીધું, ભાઈ હવે તો લક્ષ્યને સંભાળીએ. ચાલો U-Turn મારીએ, ચાલો U-Turn મારીએ. ખોટા રસ્તે ચડ્યાનું ભાન થાય એટલે પહેલું કામ U-Turn મારવાનું કરવાનું હોય. એક વખત અમે નાસિક જતા હતા, આપણા મંદિરે જવાનું હતું. બહુ સુંદર અદ્ભુત મંદિર, કલા કોતરણીવાળું ગુરુ હરિમોહન સ્વામી મહારાજે નાસિકને ભેટમાં આપ્યું છે. ખૂબ જ સુંદર મંદિર છે. તો ત્યાં જવાનું હતું. લોકેશન તો ડ્રાઈવરે નાખ્યું હતું મોબાઈલમાં અને એ પ્રમાણે રસ્તો ફોલો કરતાં કરતાં જતા હતા. પણ ઘણીવાર કેવું થાય કે ધૂનમાં ને ધૂનમાં એ મોબાઈલ તરફ ધ્યાન જ ના જાય. તો ડ્રાઈવરનું ધ્યાન નહોતું, મારું પણ ધ્યાન નહોતું. પાછળ સંત બેઠા હતા, એ તો કંઈક વાંચતા હતા. એટલે ગાડી જ્યાં વળવાનું હતું ત્યાં વળી નહીં અને લગભગ દસેક કિલોમીટર અમે જુદી દિશામાં નીકળી ગયા. અને પછી મારું ધ્યાન ગયું તો વારે વારે ત્યાં મોબાઈલમાં U-Turn દેખાડે, ગૂગલ મેપમાં U-Turn દેખાડે, U-Turn દેખાડે. મેં પેલાને કહ્યું, મેં કીધું આ આપણે ખોટા રસ્તે ચડી ગયા લાગીએ છીએ. અને પછી જ્યારે એણે ઝૂમ આઉટ કરીને જોયું તો ખબર પડી કે દસ કિલોમીટર અમે એવા રસ્તે જતા રહ્યા હતા જ્યાંથી પાછું જવાનું હતું. હવે તો જ્યારે પણ આપણને રિયલાઇઝ થાય કે આપણે ખોટા રસ્તે ચડ્યા છીએ, પહેલું કામ શું કરવાનું હોય? ચાલો U-Turn મારીએ. અવળી દિશામાં બહુ દોડી લીધું, નહોતું કરવાનું એ ખૂબ કરી લીધું, ભાઈ હવે તો લક્ષ્યને સંભાળીએ. ચાલો U-Turn મારીએ, ચાલો U-Turn મારીએ. વિદ્યાર્થી હોય, નોકરિયાત હોય, વેપારી હોય, શિક્ષક હોય, કોઈ વડીલ વૃદ્ધ હોય, બધાને આ લાગુ પડે. હા, ચાલો U-Turn મારીએ. હજુ સુધી જો સાચી દિશા નથી પકડી તો ભાઈ ચાલો U-Turn મારીએ. વિદ્યાર્થી છો, ટ્વેલ્થની એક્ઝામ આવે છે, ટેન્થની એક્ઝામ આવે છે, મેડિસિનની એક્ઝામ આવે છે કે એન્જિનિયરિંગની એક્ઝામ આવે છે, ભાઈ વાંચો ને. ક્યાં સુધી મોબાઈલ મચેડ્યા કરશો? ક્યાં સુધી સાવ નકામી વ્યર્થ વિડીયો જોયા કરશો?
બહુ ટાઈમ ગુમાવ્યો, ચાલો U-turn મારીએ, ચાલો U-turn મારીએ. વૃદ્ધ વડીલ બેઠા હોય, હજુ સુધી સત્સંગના માર્ગે જો ડગલું ના ભર્યું હોય, હજુ સુધી ભગવાન ભજવાના માર્ગે જો ડગલું ના ભર્યું હોય, તો ભાઈ આવરદા ખોટી જતી રહેશે. ચાલો U-turn મારીએ, ચાલો અધ્યાત્મ માર્ગે શરૂઆત તો કરીએ. કોઈ વેપારી હોય અને બહુ ભેળસેળ કરી હોય, ખોટા માર્ગે પૈસા કમાયા હોય, અને આટલી આવરદા ગયા પછી હવે તો રિયલાઇઝ થવું પડે ને. જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે રોટલાથી વધારે તો ખવાતું નથી, રોટલાથી વધારે નથી ખવાતું. તમે દસ હજાર કમાયા હશો કે દસ લાખ કમાયા હશો, રોટલોને શાક જ ખાવાનું છે ને, છેવટે તો આ પેટ જ ભરવાનું છે ને. તો પછી શું કામ પાપ આચરીને, શું કામ લોકોની આંતરડી કકળાવીને, શું કામ લોકોને છેતરીને, શું કામ લોકોની હાય વહોરીને ધન ઉપાર્જન કરવાનું? તો જો ખોટા માર્ગે ચડી ગયા હોઈએ, ધન ઉપાર્જન માટે પણ ખોટી રીતે વેપાર કરતા હોઈએ, તો હવે ચાલો U-turn મારીએ, ચાલો U-turn મારીએ. શિક્ષકો હોય, જોયા છે એવા શિક્ષકો કે કશું જ કરતા નથી. સારા શિક્ષકો પણ છે, હું આપણે બધા શિક્ષકોને બ્લેમ નથી કરતા, સારા શિક્ષકો પણ છે, પણ એવા શિક્ષકો પણ છે કે જેને વિદ્યાર્થીની કાંઈ પડી જ નથી, એને એની સેલરી મળી જાય છે તો સ્કૂલમાં જઈને કશું કરતા જ નથી, કોઈ પ્રોડક્ટિવ કામ નહીં. સામે વિદ્યાર્થી પોતાનું જીવન ખોલીને બેઠો છે શિક્ષકના સહારે કે હું કંઈક શીખી જઈશ સ્કૂલમાં. અને એવા સેંકડો વિદ્યાર્થીઓ છે જે આશાની મીટ માંડીને બેઠા છે, પણ જેના તરફ આશાની મીટ માંડી છે એ સાવ નિઠલ્લો નકામો માણસ છે. જ્યારે એને રિયલાઇઝ થાય કે મારું ઉત્તરદાયિત્વ બહુ મોટું છે, આ બધા લોકોનું ભવિષ્ય મારા હાથમાં છે, ચાલો U-turn મારીએ. દરેક જગ્યાએ આ વસ્તુ આપણને કામ લાગે, અને વિશેષતયા સત્સંગની અંદર, કારણ કે આપણે આજે જન્મ મળ્યો છે એ મુક્તિ માટે મળ્યો છે, અને આપણે કેવળ વિષયના માર્ગે જતા રહ્યા. જે ચાર પુરુષાર્થ છે ને, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અત્યારે કળિયુગમાં કેવું થયું છે કે પહેલો અને ચોથો ભૂલાઈ ગયો, ધર્મના માર્ગે ચાલવું એ ભૂલાઈ ગયું, મોક્ષ માટે જન્મ્યા છીએ એ ભૂલાઈ ગયું, રહ્યું શું? અર્થોપાર્જન અને કામ ભોગ. બસ પૈસા કમાઓ અને વિષયની પાછળ દોડો, પૈસા કમાઓ અને વિષયની પાછળ દોડો. પણ એ માર્ગે ક્યારેય તૃપ્તિ નથી થવાની. એ આટલા અનુભવ પછી તો ખબર પડવી જોઈએ ને આપણને, નહીં? અને એટલે જ આગળ શબ્દો લખ્યા છે કે વિષયને માર્ગે તૃપ્તિ નથી થવાની, વિષયને માર્ગે તૃપ્તિ નથી થવાની, અને આ આવરદા તો પલમાં મટી જવાની.
ભાઈ, રેતી પીલવામાં હવે જીવન ન ગુમાવીએ, ચાલો U-Turn મારીએ, ચાલો U-Turn મારીએ. વિષયના માર્ગે તૃપ્તિ નથી થવાની. આટલા અનુભવ પછી આટલું તો આપણને સમજાવવું જોઈએ કે ક્યારે આપણને એવી અનુભૂતિ નથી જ થવાની કે આ છેલ્લો આઈસ્ક્રીમ છે, ક્યારે એ અનુભૂતિ નથી જ થવાની આ છેલ્લો પિઝા છે. એની પાછળ ગમે તેટલા દોડીશું, વિષયનો અંત જ નથી. યયાતિ રાજાએ પોતાના દીકરાની આવરદા માગી. એ શુક્રાચાર્યજીના શાપથી અચાનક વૃદ્ધ થઈ ગયા. વિષયભોગની વાસના, લાલસા એટલી બધી હતી, તો એણે એના દીકરાઓને કહ્યું કે ભાઈ, મને તો આ શાપ મળ્યો છે, વૃદ્ધાવસ્થા મળી ગઈ છે, પણ અંતરમાં તીખી વાસના છે. તમારામાંથી કોઈ પુત્ર જો મને આવરદા આપે તો એ આવરદાથી હું પાછો જુવાન થઈ જાઉં અને વિષય ભોગ કરું. એક પુત્ર પિતાની ઈચ્છા માટે સમર્પિત થયો, એણે પોતાની યુવાની પિતાને આપી દીધી અને હજાર વર્ષ સુધી યયાતિએ વિષય ભોગ ભોગવ્યા. અને પછી શું બોલ્યો? નજાતુ કામઃ કામા નામ ઉપભોગે ન શામ્યતિ હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવાભિવર્ધતે. કે ક્યારેય વિષયના ઉપભોગથી વિષયની તૃપ્તિ નથી મટવાની. એ કેવું છે? હવિષા કૃષ્ણ વર્તમેવ. કૃષ્ણ વર્તમાં એટલે અગ્નિ. અગ્નિમાં તમે ઘી નાખો અને પછી એવી ઈચ્છા રાખો કે અગ્નિ શમી જશે, અરે વધારે પ્રદીપ્ત થશે. એમ વિષય ભોગવતા ભોગવતા આપણે એવું કહીએ કે તૃપ્તિ થઈ જશે અથવા તો આનાથી વિરતિ આવી જશે, નથી થવાનું. એ છોડવા પડશે. મનગમતા વિષયો છોડવા પડશે. આપણે તો કંઈ આપણા ગુરુહરિ એવી આપણને વાત નથી કરતા કે વિષયો સાવ છોડી દો, પણ પહેલાં તો જેનો નિષેધ છે એ તો છોડીએ. જેનો અધ્યાત્મ માર્ગે સ્પષ્ટ નિષેધ કર્યો છે કે આવું આવું આ પ્રકારનું આપણે ના ખવાય, તો એ તો છોડીએ. પહેલું કામ તો એ કરીએ. અને પછી જે ખાવાનું છે, જે માન્ય છે, જે વિધિમાં આવે છે કે તમે જમી શકો, નિયમ પ્રમાણે એનો બાધ નથી, હવે એમાં સંકોચ કરવાની વાત આવે છે. કારણ કે વિષયમાંથી વૃત્તિ પાછી હટશે તો જ ભગવાનમાં જોડાશે. ચિત્ત કી વૃત્તિ એક હૈ, ચાહે તહાં લગાઓ, ચાહે હરિ કા ભજન કરો, ચાહે વિષય કમાઓ. ચિત્તની વૃત્તિ એક જ છે, કાં તો ભગવાનમાં જોડી શકાશે, કાં વિષયોમાં જોડી શકાશે. હવે વિષયોમાં તો જોડાયેલી જ છે, જ્યાં સુધી ત્યાંથી નહીં ઉખાડીએ ત્યાં સુધી ભગવાનમાં જોડવી અઘરી પડશે. અને સાધનાના ભાગમાં તો કેવું છે કે ભોગવવાના વિષયો વાંધો નહીં, કારણ કે હજી ક્યાં આપણે એવા વૈરાગ્યવાન થયા છીએ. પણ ભગવાન સંબંધી દરેક વિષયને ભગવાન સંબંધી બનાવવાનો. પહેલાં તો એ માન્ય હોય અને માન્ય હોય એને પણ ભગવાન સંબંધી બનાવો. જમવું છે, માન્ય વસ્તુ જમવી છે, તો પહેલાં ભગવાનને ભોગ ધરાવો અને પ્રસાદ તરીકે જમો. અને એ જ દ્રષ્ટિકોણથી જમો કે આ ભગવાનનો પ્રસાદ છે. એ દ્રષ્ટિકોણ બહુ જરૂરી છે, તો જ એ ભક્તિ બને છે.
એટલે વિષયના માર્ગે તૃપ્તિ નથી થવાની. એટલે જ ગુણાતીતાનંદ સ્વામી કહે છે, વિષયના માર્ગે આંધળા થવું, બહેરા થવું, લૂલા થવું, એમ થવું, પણ આસક્ત તો ન જ થવું. આંધળા થવું એટલે જે નથી જોવાનું એ ન જોવું, બહેરા થવું એટલે જે નથી સાંભળવાનું એ ન સાંભળવું. એવી રીતે દરેક ઇન્દ્રિયોનું સમજવાનું. ગુણાતીતાનંદ સ્વામીએ પેલી સરસ વાત કરી છે કે વિષયનો યોગ થતા મોર તો બકરાની પેઠે બીવું, અને યોગ થઈ જાય ત્યાં સિંહ થવું. વિષયનો યોગ થતા પહેલા બીવાનું, હા, કે રખે મને વિષયનો યોગ થઈ જાય, રખે કંઈક ન જોવાનું જોવાઈ જાય, રખે ન સાંભળવાનું સંભળાઈ જાય, રખે મારા મિત્રો મને આગ્રહ કરે કે આ જમી લે, પેલું જમી લે, આમ ખાઈ લે, પેલું ખાઈ લે, અને મારું મન ડગમગી જાય, એવો ડર રાખવો પડે, એવો ભય રાખવો પડે કે મારે આજ્ઞા બાર પગ નથી મૂકવો, મારે ઈષ્ટદેવની આજ્ઞા નથી એવો કોઈ વિષય નથી ભોગવવો. તો એની માટે સાવધાની રાખવી પડે અને બીક પણ રાખવી પડે. તો વિષયનો યોગ થયા પહેલાં તો બકરાની પેઠે બીવું. અને કદાચ યોગ થઈ જાય, કદાચ કોઈક મિત્ર આગ્રહ કરે કે લેને ભાઈ એક પેગ મારી લેને, તો ત્યાં શું કરવાનું છે? ત્યાં સિંહ થવાનું, ત્યાં શૂરવીર થવું પડે, ત્યાં હિંમતવાન થવું પડે, ત્યાં સ્પષ્ટ શબ્દોમાં ના પાડવાની કરેજ આપણી અંદર હોવી જોઈએ. એટલું બળ અને હિંમત હોવી જોઈએ, એટલી સ્પષ્ટતા આપણી હોવી જોઈએ. અને જો ભાઈબંધ એવું કહે કે ભાઈ મિત્રતા માટે તું આટલું ના કરી શકે, તો તમારે એને સામે એ જ પ્રશ્ન પૂછવાનો કે ભાઈ મિત્રતા માટે તું આ ખરાબ આદત ના છોડી શકે? હા, મિત્રતા તો અરસપરસ હોય ને. તો યોગ થઈ જાય ત્યાં સિંહ થવાનું છે, ત્યાં શૂરવીર થવાનું, ત્યાં હિંમતવાન થવાનું. પણ આપણે શું કરીએ છીએ? ઊંધું કરીએ છીએ. વિષયનો યોગ થયા મોર સિંહની પેઠે શૂરવીર હોઈએ કે આપણે કાંઈ વાંધો ના આવે. અને એકવાર યોગ થઈ ગયો, એકવાર ભાવતી વસ્તુ સામે પ્લેટમાં આવી ગઈ ને આપણને ખબર છે કે આ ખવાય એવું નથી, તો સિંહ થઈને પ્લેટ સુધી તો પહોંચી ગયા, અને પ્લેટ સામે આવી ગઈ પછી આપણે બકરાની પેઠે બીએ બે બે કર્યા કરે કે હવે તો ખાવું પડશે, નહીં રહેવાય મારાથી ખાધા વગર, મારાથી ખાધા વગર નહીં રહેવાય. આપણું ઊંધું થઈ ગયું છે. વિષયનો યોગ થયા પહેલાં સિંહ બની જઈએ છીએ, એકવાર યોગ થઈ જાય પછી બકરા થઈને બે બે કર્યા કરીએ કે મારાથી હવે છૂટતું નથી, મારાથી હવે છૂટતું નથી, મારાથી હવે છૂટતું નથી. અરે ના, શું છૂટે? સિંહ થવાની વાત છે. પણ વિષયના માર્ગે તૃપ્તિ નથી થવાની અને આ આવરદા તો પલમાં મટી જવાની. ભાઈ, રેતી પીલવામાં જીવન ન ગુમાવીએ, ચાલો U-Turn મારીએ, ચાલો U-Turn મારીએ. ક્યારે આવરદા પૂરી થઈ જશે ખબર નથી. બહુ સરસ લખ્યું છે કીર્તનમાં કે કાયા તારી માટીનો ઘડુલો રે, ફટ કરતા ફૂટી જશે. ક્યારે ફૂટી જાય ખબર નથી.
ક્યારે ઉપડી જઈએ આપણે, ક્યારે આ આંખો બંધ થઈ જાય, ક્યારે આ છેલ્લો શ્વાસ લેવાય ખબર જ નથી. અત્યારે તો લોકો ક્રિકેટ રમતા રમતા ઉપડી જાય છે, પોતાના બગીચામાં બાકડા ઉપર બેઠા બેઠા ઉપડી જાય છે, ઘણા તો ઊંઘમાં ઉપડી જાય છે. ક્યારે આ શરીરમાં છેલ્લો શ્વાસ હશે, કયો શ્વાસ છેલ્લો શ્વાસ હશે ખબર જ નથી. તો કાયા તારી માટીનો ઘડુલો રે, ફટ કરતા ફૂટી જશે. જ્યારે જીવન આટલું ક્ષણિક છે તો ભાઈ રેતી પીલવામાં જીવન ન ગુમાવીએ. ચાલો U-Turn મારીએ, ચાલો U-Turn મારીએ. તલ પીલીએ તો એમાંથી તેલ નીકળે, મગફળી પીલીએ તો એમાંથી તેલ નીકળે, કંઈક સાર તત્વ પ્રાપ્ત થાય. રેતી પીલવાથી શું મળે? કાંઈ જ નહીં, કાંઈ જ નહીં. તમારો પુરુષાર્થ વ્યર્થ જાય, તમારા સાધનો વ્યર્થ જાય, તમારો સમય બરબાદ થાય. એમ ન કરવાનું જેટલું જીવનમાં કરીએ છીએ એ બધામાં આપણો પુરુષાર્થ વ્યર્થ જાય છે, આપણા સાધનો વ્યર્થ જાય છે, જે મનુષ્ય શરીર આપણને મળ્યું એ વ્યર્થ જાય છે, આપણો સમય વ્યર્થ જાય છે. તો એ કાંઈ બુદ્ધિશાળી માણસનું લક્ષણ નથી. એટલા માટે વહેલી તકે ચાલો U-Turn મારીએ. અને આપણા માટે તો કેટલી મોટી વાત છે, જે ગુરુ આપણને મળ્યા છે, જે સત્સંગ આપણને મળ્યો છે, બહુ મોટી વાત છે. અનંત ભવની આ ભટકણનો અંત કરે તે ગુરુ મળ્યા છે. અદ્ભુત દિવ્ય અલૌકિક સાચો સત્સંગ મળતા ભાગ્ય ખુલ્યા છે. ભાઈ આ પારસમણીથી હવે કાગડા ના ઉડાડીએ, ચાલો U-Turn મારીએ, ચાલો U-Turn મારીએ. હા, અનંત ભવની આ ભટકણનો અંત કરે તે ગુરુ મળ્યા છે. ગુરુનો ખૂબ મહિમા શાસ્ત્રમાં કયો છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુર ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, સાક્ષાત ભગવાન તુલ્ય ગુરુને કહ્યા છે. કબીરજીએ કહ્યું, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન દોષ, ગુરુ બિન લખે ન સત્ય કો, ગુરુ બિન મિલે ન મોક્ષ. એવા ગુરુ જ સાચા ગુરુ આપણો મોક્ષ કરી શકે. ભાગવતની અંદર એવા સાચા સંતને, એવા સાચા ગુરુને જ મોક્ષનું દ્વાર કહી દીધા. એમની સાથે પ્રીતિ થઈ ગઈ, એમની સાથે આત્મબુદ્ધિ થઈ ગઈ, એમની સાથે લગાવ થઈ ગયો, તો એ આપણને ભગવાન સુધી પહોંચાડે, એ આપણને વિષયમાંથી ઉખાડી નાખે. એક સાધનાની વચ્ચે પ્રોસેસ આવે આખી, એમની આજ્ઞા પ્રમાણે વર્તવાની આપણી તૈયારી હોવી જોઈએ. પણ પહેલું તો એ સ્ટેપ છે કે એવા ગુરુ મળે. બહુ દુર્લભ ગણાયા છે સંતને, આવા સાચા ગુરુને ખૂબ દુર્લભ ગણવામાં આવ્યા છે, એ આપણને મળ્યા. અનંત ભવની આ ભટકણનો અંત કરે તે ગુરુ મળ્યા છે. અદ્ભુત દિવ્ય અલૌકિક સાચો સત્સંગ મળતા ભાગ્ય ખુલ્યા છે. આવો સત્સંગ.
આવા હરિભક્તો, આવા મંદિરો, આવી કથા વાર્તા, આવા સંતો, આ બધું કેટલું દૂર, થોડો વિચાર કરીએ તો તરત રિયલાઇઝ થાય એવું છે કે આપણે કઈ જગ્યાએ આવી ગયા, આપણે કોની છત્રછાયામાં બેઠા છીએ, આપણા કોના આશરે આવી ગયા, આપણે કોના ખોળામાં બેસી ગયા. સાચા સંત, બ્રહ્મ સ્વરૂપ સંત, પરમ શુદ્ધ સંત, અક્ષર બ્રહ્મ સંત, એવા સંત આપણને મળ્યા જેના માટે ભગવાન સ્વામિનારાયણ કહે છે એવા સંતનું દર્શન થયું ત્યારે એમ જાણવું છે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું. જેના માટે ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે એવા સંતની આંખમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે, એમની સર્વ ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે અને એ સંત તો સર્વ જગતના આધાર રૂપ છે. એવા સાચા સંત મળ્યા. અને હવે આવા સંત મળ્યા પછી આવા સંત મળ્યા પછી આપણું ઉત્તરદાયિત્વ ખૂબ વધી જાય છે. ખૂબ સાવધાની રાખીને આ સત્સંગનો ઉપયોગ કરી લેવાનો છે. શું ઉપયોગ? આપણા દોષો ટળે, આપણી વાસના ઓછી થાય, આપણી આસક્તિ શૂન્ય થાય, ધર્મના માર્ગે આપણી ગતિ થાય અને આપણો છેલ્લો જન્મ થાય. એ જો ના થયું તો આપણા જેવો મૂર્ખ કોઈ ના કહેવાય. એટલે જ અહીંયા કહ્યું કે ભાઈ, આ પારસમણીથી હવે કાગડા ના ઉડાડીએ. કોઈકની પાસે પારસમણી હોય અને એ ધારે તો પારસમણીથી કાગડા ઉડાડી શકે ને. એમના ઘરની છત ઉપર કાગડો બેઠો હોય ને કાકા કરતો હોય ને આને એની કર્કશતા ગમતી ના હોય, એ કાગડો ઉડાડવા માટે એ પારસમણીને પણ ફેંકી શકે. હમ એ એનો ઉપયોગ જ છે ને, પણ એનો યથાર્થ ઉપયોગ કહેવાય. લોઢાનું સોનું કરે એ પારસમણીનો ઉપયોગ છે. પારસમણીથી કાગડા ના ઉડાડવાના હોય. એમ આવા સંત મળ્યા પછી આપણે જો આપણું કલેવર ના ઘડીએ, એમની આજ્ઞામાં ના રહીએ, જો હવે સાધના કરવાની હિંમત ના જુટાવીએ તો પારસમણીથી આપણે કાગડા ઉડાડ્યા. એટલે અત્યાર સુધી ભલે જે થયું તે થયું, પણ હવે ચાલો U-turn મારીએ. જગતને બહુ સંભાળ્યું, હવે હરીને સંભાળીએ. ચાલો U-turn મારીએ. અરે મનની સામે બહુ હારી લીધું, પણ હવે શું કામ હારીએ? ચાલો U-turn મારીએ. ગુરુના વચનો મનમાં ધારીએ, પ્રગટ હરીને અખંડ સંભાળીએ, આપણે તરીએ અને અનંતને તારીએ. ચાલો U-turn મારીએ, ચાલો U-turn મારીએ. તો ભલે ગમે તેટલા ખોટી દિશામાં આપણે આગળ વધી ગયા હોઈએ, it is never too late. સાચા માર્ગે ચડવામાં ક્યારેય મોડું થતું નથી. એટલે જ કહ્યું છે, જાગ્યા ત્યારથી સવાર. તો એવા સાચા સંત મહંત સ્વામી આપણને મળ્યા છે.
એમના ચરણોમાં જ પ્રાર્થના કરીએ, બાપા આપ અમને હિંમત આપજો, આપ અમને બળ આપજો. ખોટા માર્ગે ચડી ગયા છીએ એ અમે ઘણીવાર જાણીએ પણ છીએ, પણ U-Turn મારવાની પણ અમારી અંદર હિંમત નથી. તો બાપા અમને હિંમત આપજો કે અમે U-Turn મારીને સાચા રસ્તે ચડીએ અને આપ જેવા સંત મળ્યા, આ સાચો સત્સંગ મળ્યો. કેવો સત્સંગ? કોટી તપ કરીને, કોટી જપ કરીને, કોટી દાન કરીને, કોટી યજ્ઞ કરીને પણ જે ભગવાન અને સાધુને પામવા હતા તે આજ આપણે પામ્યા છીએ. કેટલી મોટી વાત મળી, તો એ વાત વ્યર્થ ના ગુમાવીએ એવી પ્રાર્થના આપણે મહારાજ સ્વામીના ચરણોમાં કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.